જો મને ગોળી વાગે બીએસએફ વાળા જવાનના તો એ શહીદ નથી કહેવાતું. એક એક શરીરનો ખૂન હું દેશ માટે આજે પણ મારું કુરબાન કરવા તૈયાર છું.
આજના દિવસ તમે કાળું કપડું પહેર્યું છે, મેન તો આજના દિવસે આમ આને એવું કહેવાય કે ઉજવણીના દિવસે, શું કારણ છે?
સમાનતાનો અધિકાર આપ્યા પછી પણ અમારી સાથે સમાનતાનો કોઈ વ્યવહાર એવો થતો જ નથી.
તમે કીધું એ પ્રમાણે એ લોકોને શહીદનો દરજ્જો તો અપાયો નથી અને એ ઘટના ઘટી એના પછી જ ભાજપ બીજી વખત આવી એવું કહે છે લોકો.
એ લોકો કહે છે કે અમે કરશું કરશું, પણ એ કશું કરતા નથી.
કે ત્રણ ત્રણ ટર્મ અને એમાં પણ સાહેબે જે કામ કોઈએ નથી કર્યા.
હું સમાનતાના અધિકાર માટે જ્યાં સુધી લડાશે હું લડીશ.
આજની તારીખમાં પિસ્તાળીસ વખત આપણા ભૂપેન્દ્રભાઈ સાહેબને મળ્યો. થોડો ઘણો જે વિશ્વાસ છે એ પણ હવે આદરણીય મોદી સાહેબ ઉપર ડગમગી રહ્યો છે. જે વાતો કરતા હોય છે કે ભાઈ અમે સેના માટે આ કર્યું, પેરામિલિટરી માટે, કેમ કે એમને દિવાળી, હોળી હમણાં પણ બીએસએફમાં મનાવી, ગઈ વખત આઈટીબીપી, સેના સેના કહેવામાં આવે છે. અને આદરણીય પ્રધાનમંત્રીજી બે હજાર ઓગણીસમાં જે જવાનો શહીદ થયા એમની સ્પીચમાં તમે જોજો, મેરે દેશ કા જવાન શહીદ હો ગયા. શું આજ દિવસ સુધી શહીદનો દરજ્જો મળ્યો? નથી મળ્યો સાહેબ. આ બધા પ્રશ્નો ઘણા છે.
પણ લાગે છે તમને કે મૃદુ અને મક્કમ છે ભૂપેન્દ્રભાઈ?
નથી આપતા. અમે મળવા જઈએ ને તો અમને મુલાકાત પણ નથી આપતા, બારોબાર અમને ગેટ આઉટ કરવામાં આવે છે.
અમે એમના ઉપર ભરોસો કર્યો, ભરોસાની ભાજપ સરકાર લાવ્યા, પણ એ સરકાર જો આ રીતે અમનું માનશે નહીં તો એ જ સરકાર ભરોસાવાળી સરકારને પણ બહાર નીકાળતા, આઉટ કરતા. જે દિવસે આ દેશના નાગરિકોને ખબર પડશે એ દિવસે આ ખુરશીઓ બધી ઉથલાઈ જશે. લોકોથી લોકો દ્વારા લોકો વડે ચાલતી સરકાર. કૃષ્ણ ભગવાન પણ કહીને કહે છે પરિવર્તન સંસારનો નિયમ છે.
આજે પ્રજાસત્તાક દિવસ છે. પ્રજાસત્તાક એટલે for the people, with the people, by the people, એટલે કે લોકો માટેનું, લોકો દ્વારા અને લોકોથી સંચાલિત આપણું ગણતંત્ર દિવસ, એટલે કે દેશ આખું. પણ આપણી સાથે આ તમે જોઈ શકશો કે આ તમામ પેરામિલિટરી ફોર્સના રિટાયર્ડ લોકો છે. એમાં મહિલા પણ છે અને પુરુષ પણ છે. એ લોકોને લાગે છે કે દેશ આટલાથી આઝાદ થયું છે, ઇક્વલિટીની વાત છે, પણ એમને હજુ ઇક્વલિટી મળી નથી અને એટલા માટે તેઓ આપણે આપણા કાર્યાલય આવ્યા છે newsporter અને ગુજરાત પ્લસના. આપણે એમનાથી વાત કરીશું. દીપેશભાઈ, પાંચ વર્ષથી હું તમને જોઉં છું તમારી લડાઈ કે જે આર્મીને તો જે વેલફેર મળે છે, પણ જે પેરામિલિટરી ફોર્સના જે લોકો હોય છે એમને બરાબરીનું જે અધિકાર છે મળતું નથી. શું તમારી લડાઈ છે? અને આજના દિવસ તમે કાળું કપડું પહેર્યું છે, મેન તો આજના દિવસ આમ આને એવું કહેવાય કે ઉજવણીના દિવસે, શું કારણ છે?
નમસ્કાર. પહેલાં તો સૌથી પહેલાં અમારા સમસ્ત પેરામિલિટરી પરિવાર તરફથી દેશવાસીઓનો પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આ કાળું કપડું પહેરવાનું પહેલાં વિષય ઉપર આવી જાઓ, કેમ કે આજનો દિવસ ઓગણીસો ત્રીસની યાદ તમને કરાવું તો આજે પૂર્ણ સ્વરાજ એ આપણે લાહોરમાં એ ટાઈમના જે આપણા લીડરો ગાંધીજી કે જે બધા બેઠા હતા એમને નક્કી કર્યું કે આપણે છવ્વીસ જાન્યુઆરી પૂર્ણ સ્વરાજ નક્કી કર્યું. એના પછી દેશ આઝાદ થયો. એના પછી બંધારણ બાબા સાહેબ આંબેડકરે જેમને મૂળભૂત છ હકો આપણને આપ્યા અને આજે પ્રજાસત્તાક દિવસે એટલે જે મૂળભૂત છ હકોની વાત કરીએ, પહેલાંમાં પહેલાંમાં સમાનતા. તો અમે ભારત દેશના જવાન, જેમ ભગવાન પ્રભુ શ્રી રામ ને કૃષ્ણ ભગવાન ભગવાન જ છે, બંનેનો કાર્યક્રમમાં પ્રભુ શ્રી રામે અલગ રીતે એમની કાર્યશૈલીથી દેશને આપણા સંદેશ આપ્યો, એ રીતે ભગવાને પણ કૃષ્ણ ભગવાને પણ એમના સમયમાં એ યુગમાં અલગ સંદેશ આપ્યો, પણ બંને ભગવાન છે. એવી રીતે આ દેશમાં પેરામિલિટરી અને મિલિટરી બંને ભારત દેશના વીર સપૂત પુત્રો છે, જે બંને દેશ માટે પોતાના પ્રાણોની પણ પરવા નથી કરતા, ઘર બહારની ચિંતા બાજુમાં મૂકીને દેશ માટે વર્ષમાં સાડા નવ મહિનાથી દસ મહિના નોકરી કરતા હોય છે. અને જ્યારે દેશ માટે શહીદ થાય બંને જવાનો, એલઓસી ઉપર વાત કરું ભારત પાકિસ્તાનની, તો એલઓસી ઉપર લાઇન ઓફ કંટ્રોલ પર હું પોતે બી બીએસએફથી નિવૃત્ત છું, એટલે એ ખૂબ જ સારી રીતે જાણું છું કે ત્યાં આગળ અમે અને આર્મીના જવાન બંને સાથે ડ્યુટી કરતા હતા, દુશ્મન સામે લડવા સાથે જઈએ, પણ ભૂલે ચૂકે જો મને ગોળી વાગે બીએસએફવાળા જવાનના તો એ શહીદ નથી કહેવાતો, અને આર્મીનો જવાન હોય એને શહીદનો દરજ્જો. તો દેશ માટે તો મેં પણ બલિદાન આપ્યું છે, તો ઇક્વલ સુવિધા હોવી જોઈએ. દેશ એક છે, રાષ્ટ્ર એક છે, તો આર્મી પેરામિલિટરીમાં જે મોટો ભેદભાવ, અહીંયા આપણે સમાનતાની વાત કરીએ કે કાળું એટલા માટે પહેર્યું છે કે મારો વિરોધ છે કે ભાઈ આર્મીના જવાનના જેમ પેરામિલિટરીના જવાનોમાં કેમ નથી એ હક સન્માન. બે હજાર ચાર પછી સૌથી મોટો, બે હજાર ચાર પછી અમારા જવાનો જે દેશ માટે બલિદાન આપે એમનું પેન્શન પણ બંધ કરી દેવામાં આવ્યું છે. શું આ નો પેન્શનવાળા જે જવાનો છે, શું દેશ માટે એમને મરી મીટવાની ભાવના પ્રેરણા ક્યાંથી આવશે? સન્માન મતલબ શું છે કે ભાઈ દેશ માટે કોઈ પણ ફોર્સમાં, હવે મેં હમણાં જ સાહેબ તમને વાત કરું કે હમણાં ડેડિયાપાડામાં ગયો તો ત્યાં નાની બાળકીને આ પ્રશ્ન કર્યો કે આ B S F, C R P, C I S F, S S B, I T B P આમની આ સેવા ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ચીન, બર્મા, નેપાળ, ભૂટાન, અફઘાનિસ્તાન બધી બોર્ડરની સુરક્ષા આ કરે, પાછા મંત્રીઓની સુરક્ષા આ કરવાનું, પછી ચૂંટણી હોય, election હોય, પ્રાકૃતિક આપદા હોય, સંવિધાન નીતિ નિયમ પ્રમાણે આર્મી યુદ્ધના સમય જાય અને યુદ્ધના સમયે પાછું અમારે તો સાથે રહેવાનું જ, એવું નથી કે ભાઈ ઘેર આવીને ઊંઘી જવાનું પેરામિલિટરી. તો આ બધું જ જો સાથે ડ્યુટીના નીતિ નિયમ પ્રમાણે ભારત સરકારે જે નીતિ નિયમ બનાવે છે એ પ્રમાણે આર્મીના આપણે સન્માન છે, સેલ્યુટ કરે છે, એ એની ડ્યુટી કરે છે. પણ એને જે સુવિધા છે, નાડાબેટ આપણે ગુજરાતની વાત કરીએ તો નાડાબેટનો જવાન જે કહેવાય એને ફોન પણ નથી પોતાના પરિવાર સાથે વાતચીત કરી શકતો. આપણે અહીંયા કંઈ કમ્પેર નથી કરી રહ્યા, આર્મીના જવાન સારી રીતે અહીંયા આગળ રહી રહ્યા છે, યુદ્ધનો સમય હોય ત્યારે પણ અમે સાથે રહ્યા, તો આ સમાનતા કેમ? એ અસમાનતા છે. એટલા માટે બંધારણ જે આપણો દિવસ કહીએ, આજે સંવિધાન દિવસ કે સંવિધાને આપણને મૂળભૂત જે છ હકો આપ્યા એ છ હકોમાં અમને ક્યાંય સમાનતા જેવું લાગતું નથી, એટલે અમને એમ થોડું દુઃખ છે. ભારત દેશ માટે ગર્વ છે, કાલે પણ દેશ માટે આ મિટ્ટી માટે મારા દિલમાં જ છે અને એના માટે આજે પણ મારો ખૂન, એક એક શરીરનો ખૂન હું દેશ માટે આજે પણ મારું કુરબાન કરવા તૈયાર છું, એ ભાવના છે.
દીપેશભાઈ, આ જ્યારથી બે હજાર ચૌદ પછી આવી સરકાર બીજેપીની કહો કે નરેન્દ્ર મોદીની કહો છે, એ લોકોનું કેવું હતું કે અમે તો સેના માટે ઘણું બધું કરીએ છીએ, સુરક્ષા માટે ઘણું બધું કરીએ છીએ, જવાનો માટે ઘણું બધું કરીએ છીએ, એ તમામ વસ્તુ એ લોકોને તમે ક્યારે રજૂઆત કરી કે ભાઈ તમે તો બદલાવ કરો, જે પહેલાંની સરકારો ભલે ન કરી, તમે તો કરો, એ લોકો શું કહે છે?
હા, આપ સાહેબ સારો પ્રશ્ન પૂછ્યો છે કે અમે કોંગ્રેસ સરકારે ભલે આપણને આ નથી, આપણને ચલો આટલા ટાઈમ, કેમ કે જે પેરામિલિટરીની રચના કહીએ તો ઓગણીસો ઓગણચાલીસથી સીઆરપીએફ વખતો વખત ઇન્દિરા ગાંધીજી જ્યારે હતા ત્યારે nineteen sixty two, sixty five, sixty nine, તો આ બધી ફોર્સની રચના થઈ. અને એના પછી આટલા દિવસો, આટલા વર્ષો પછી પણ આજે આદરણીય પ્રધાનમંત્રી જ્યારે બે હજાર ચૌદમાં જ્યારે એમને કમાન્ડ સંભાળી, એ પહેલાં જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ અમારા બીએસએફમાં બી આવ્યા, એમને પણ અમને આશ્વાસન આપ્યું હતું. પણ એ બધા જ આશ્વાસન અત્યારે હાલ એવું લાગે છે કે ત્રણ ત્રણ ટર્મ, અને એમાં પણ સાહેબે જે કામ કોઈએ નથી કર્યા, ત્રણસો સિત્તેર કલમ, રામ મંદિર, ટ્રિપલ તલાક, ભવ્ય જે શ્રાવણના દરેક સોમવારે મેં જોયું એ પ્રમાણે તમામ સોમવારે એમને ફટાફટ બિલ પાસ કર્યા. આના માટે હું સરકારમાં આજની તારીખમાં પિસ્તાળીસ વખત આપણા ભૂપેન્દ્રભાઈ સાહેબને મળ્યો. હવે અમે જવાનો જેટલી તાકાત છે એટલી અવારનવાર રજૂઆત કરીએ છીએ. તો ભૂપેન્દ્રભાઈ સાહેબે પણ આ વિષયમાં મને કે તમારો કેન્દ્રનો મુદ્દો છે, મેં એમને રિક્વેસ્ટ પણ કરી કે સાહેબ કેન્દ્ર ભલે રહ્યું પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને પાછા ગૃહમંત્રી જે અમારો અંડરમાં આવે, અમારા amitshah સાહેબ, મારે તો ગામના જ કહેવાય, માણસાના, હું પોતે પણ માણસાનો, ત્યાંના છે, એના જે એસ પટેલ સાહેબ અને કેટલાય ધારાસભ્યો બધાને રજૂઆત કરી. કોંગ્રેસ વિરોધ નથી કરી રહી, આમ આદમી પાર્ટી વિરોધ નથી કરી, ખુદ ભારતીય જનતા પાર્ટીના crpatil જ્યારે પ્રદેશ અધ્યક્ષ હતા એ પણ વિરોધ નથી કરી રહ્યા, હર્ષ સંઘવી સાહેબ અત્યારે ડેપ્યુટી સીએમ છે એ પણ વિરોધ નથી કરી રહ્યા. કોઈ વિરોધ તો કરી જ નથી રહ્યું સાહેબ, વિરોધ તો કરી જ નથી રહ્યું, તો આપી પણ નથી રહ્યા. એટલે ખૂબ મોટો અસંતોષ છે કે આ સરકાર પણ ક્યારે અમે એક જેમ ખેડૂત હોય છે, વરસાદ નથી આવતો કેટલી અમે દ્રષ્ટિએ દેખતો હોય છે, એવી દ્રષ્ટિ લગાવીને બેઠા છે. થોડો ઘણો જે વિશ્વાસ છે એ પણ હવે આદરણીય મોદી સાહેબ ઉપર ડગમગી રહ્યો છે. જે વાતો કરતા હોય છે કે ભાઈ અમે સેના માટે આ કર્યું, પેરામિલિટરી માટે, કેમ કે એમને દિવાળી, હોળી હમણાં પણ બીએસએફમાં મનાવી, ગઈ વખત આઈટીબીપી, સેના સેના કહેવામાં આવે છે. અને આદરણીય પ્રધાનમંત્રીજી બે હજાર ઓગણીસમાં જે જવાનો શહીદ થયા એમની સ્પીચમાં તમે જોજો, મેરે દેશ કા જવાન શહીદ હો ગયા. શું આજ દિવસ સુધી શહીદનો દરજ્જો મળ્યો? નથી મળ્યો સાહેબ. આ બધા પ્રશ્નો ઘણા છે સરકાર સામે, ખૂબ જ જટિલ પ્રશ્નો છે કહીએ એમના માટે. આ અમારો પ્રશ્ન નોર્મલ છે, કોઈ ભારત દેશનો નાગરિક વિરોધ નથી કરી રહ્યો, સરકારના કોઈ પ્રતિનિધિ, પણ કેમ નથી થતું એ અમને પણ નથી સમજાતું સાહેબ.
મંજુલાબેન, આપ તો મહિલા છો, તમે લોકો એ તમામ વસ્તુમાં ગયા છો, તમને શું લાગે છે એક મહિલા તરીકે આટલી બધી સેવા તમે કરો અને પછી લડવા માટે તમારે લાભો માટે લડવા પડે અથવા તો એક લાભ મળે દેશ એ લડે, એ કેટલું યોગ્ય કે વ્યાજબી ગણાય?
સર, યોગ્ય તો બિલકુલ નથી લાગતું, કારણ કે પ્રજાસત્તાકના નામે સમાનતાનો અધિકાર આપ્યા પછી પણ અમારી સાથે સમાનતાનો કોઈ વ્યવહાર એવો થતો જ નથી. કારણ કે હું એક લેડીઝ છું, મેં મારી પોતાની કેટલી ત્રેવીસ વર્ષની નોકરી પૂરી કરી છે. મેં મારું સંતાનનું ચાલવાનું, બોલવાનું, ખાવાનું મેં નથી જોયું અને હું દેશની રક્ષા માટે હંમેશા બહાર, જેમ કે હું ગુજરાતમાં રહેવાવાળી છું, મને ગુજરાતની બહાર જ રાખેલી છે. હું મારા પતિ પણ આની અંદર, અમે બંને આની અંદર જ સમર્પિત છીએ, છતાં પણ આની અંદર અમને સમાનતાનો અધિકાર બિલકુલ દેખાતો નથી. અને હું રિટાયરમેન્ટ થયા પછી પણ મારા જવાનો માટે હું સમાનતાના અધિકાર માટે જ્યાં સુધી લડાશે હું લડીશ, કોશિશ કરીશ પૂરી.
તમને લાગે છે કે આ સરકાર જે અત્યારની છે એ માત્ર જવાનોની વાતો કરે છે પણ લાભો આપવામાં ક્યાં કરે છે?
સર, અમે જઈએ છીએ દરેક કાર્યાલયોમાં, અમને કહે છે, સમ આપે છે કે આશ્વાસન આપે છે, અમે કરીશું, અમે કરીશું, પણ સર હવે ક્યાર સુધી કરશે તેનો અમને કોઈ અનુભવ નથી, કોઈ અંદાજો નથી. અત્યારે આટલા બધા ઘણા જવાનો શહીદ થાય છે, ઘણા જવાનોની પરિવારોની અંદર ઘણી એવી પરેશાનીઓ છે જે સરકારને નથી દેખાતી. સરકાર પોતે ઓફિસોમાં બેઠા છો, તમે મોટી મોટી જગ્યાઓમાં જાઓ છો, પણ જે જવાનો શહીદ થયા છે એમના પરિવારો પાસે તમે જઈ અને તમે એમની તકલીફો તો કોઈ દિવસ તમે જુઓ કે તમે એમના પરિવાર, એમના સંતાનો એ કેટલા પરેશાન છે, એમની પત્નીઓ કેટલી પરેશાન છે, તો એમના અધિકારો માટે બી સર તમારે ધ્યાન આપવું જોઈએ. કારણ કે આ દેશ છે એ આની સુરક્ષાથી જ ચાલવાનો છે. તો તમે સુરક્ષા જે કરવાવાળા જે જવાનો છે એમના સાથે જ તમે ન્યાય નહીં કરો તો આ જવાનો આગળ માટે તમને શું સંદેશ રહેશે કે કોઈ જવાનો એમ જ વિચારશે યા એમના માતા પિતા બી એમ જ વિચારશે કે અમે અમારા સંતાનોને ત્યાં નહીં મોકલીએ, કારણ કે કાલ ઉઠીને શહીદ થઈ જશે તો આ દેશ અમારા માટે શું કરવાનું છે, આગળવાળા માટે કંઈ નથી કર્યું તો અત્યારે અમારા માટે શું કરશે, અમે રજડી જઈશું અમારા સંતાનો વગર. એટલે આવાવાળા સમયમાં શું થશે એ ખબર નથી અમને.
શું કહેશો આપ? ખાસ કરીને કેટલી મુશ્કેલી મહિલા તરીકે કેટલી મુશ્કેલી થતી હોય છે તમારા લોકોને, અને હવે બીજા મોરચે તમારે લડવાનું છે માંગણીઓ માટે, તમારી જે સુવિધાઓ માટે?
મુશ્કેલીઓ તો ઘણી પડે છે, પણ સરકાર કોઈ સરખો જવાબ આપતી નથી. સચિવાલય સચિવાલયમાં બી બહુ જઈએ છીએ, એ લોકો કહે છે કે અમે કરશું કરશું, પણ એ કશું કરતા નથી. જ્યારે અત્યારે અમે આટલી ઉંમરે આટલા ટોપો કરીએ છીએ તો પણ કંઈ સરખો જવાબ નથી આપતા, તો આવનારી પેઢી પર શું અસર થશે એ સરકારને સમજવા જેવું છે.
સ્વાભાવિક છે, બીજા લોકો બી છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. સંઘર્ષ કેટલું લાંબુ લાગે છે? તમારે પાંચ પાંચ વર્ષથી સંઘર્ષ કરો છો, સરકાર એક વસ્તુ તમારી નહીં સ્વીકારતી કે તમે બોર્ડ બનાવો, શું કરો, કઈ રીતે લાભો આપો?
સાહેબ, તમે સવાલ બહુ સોલિડ અને મસ્ત સવાલ કર્યો. અમારા જો હે રાષ્ટ્રીય અધ્યક્ષ દીપેશભાઈ બહેનો જે બોલ્યા પરફેક્ટ વાત છે. સચિવાલયમાં હર કાર્યાલયમાં અમારા એક એક ડઝન આવેદનો પડ્યા છે. પાંચ વર્ષ તો વીતી ગયા, આગળ કેટલો સમય લાગે કાંઈ હજી અંદાજો કાઢી શકાય એવું નથી. અને કોઈ એવા હેવી મુદ્દા નથી, કોઈ એવા મોટા મુદ્દા નથી. હવે તમે તો તમારા માધ્યમથી અહીં સુધી પહોંચ્યા. મારા ખ્યાલ મુજબ ચૌદ મુદ્દા હતા, ચૌદમાંથી સાત કરી નાખ્યા, સાતમાંથી ત્રણ કરી નાખ્યા, ત્રણમાંથી ફક્ત બે જ કરી નાખ્યા.
કયા બે મુદ્દાઓ કહે છે?
બે મુદ્દા મામૂલી ટોલ ટેક્સ છે, કોઈ મકાન વેરો છે, અને સીએલએમએસ કલ્યાણ બોર્ડ, ઘણા મુદ્દા હલકા, પણ એકે મુદ્દામાં કોઈ આજ સુધી સચિવાલય સચિવાલયની સીડી ચડી ચડી તળિયા ઘસાઈ ગયા અમારા.
કલ્યાણ
જવાબ મળે હસીન, એવું લાગે સાંજે અમારું કામ કરી નાખશે. જવાબ હસીન જવાબ આપે છે, પણ કામ લગભગ કેટલો સમય લાગે? અને ભગવાનને પ્રાર્થના, આજના રાજનીતિક નેતાઓને પણ પ્રાર્થના કે આ કોઈ મોટા મુદ્દા નથી, સમય ના લગાવે, આટલી અપેક્ષા. તમારી પણ મહેરબાની આજ સુધી અમારો પહોંચ્યો.
ખાસ કરીને ખાસ કરીને જે અહીંયા સીએમ છે એ છે તો પોતાના લેવલે કરી શકે છે અને એટલે પોતાને કેવડાવવા અમને ગમતું હોય છે કે મૃદુ અને મક્કમ છે, પણ લાગે છે તમને કે મૃદુ અને મક્કમ છે ભૂપેન્દ્રભાઈ?
હવે સાહેબ, તમારા સવાલનો જવાબ તો બહુ અને પરફેક્ટ બોલું છું, એ તો હવે લગભગ અમારી મુલાકાત પણ નથી આપતા. અમે મળવા જઈએ ને તો અમને મુલાકાત પણ નથી આપતા, બારોબાર અમને ગેટ આઉટ કરવામાં આવે છે. એને ખ્યાલ આવી જાય કે આ સંગઠન છે એટલે બારોબાર ગેટ આઉટ કરવામાં આવે છે. એમાં અમારે શું પછી આજે આજીજી કરવી નથી, મુલાકાતે નથી સાહેબ, આજીજી ક્યાં કરવી જવી હવે?
આપણે બીજા બી છે, શું નામ છે આપનું?
ગામેથી નટવરભાઈ.
નટવરભાઈ, શું કહેશો, તમને કેવા પ્રકારનો અનુભવ થયા થાય છે કે એક તરફ તો તમે દેશની સેવા કરીને આવ્યા છો, સુરક્ષા કરીને આવ્યા છો, અને હવે માંગો માટે પરિવાર, ખાલી તમારા એકલાની વાત નથી, તમારી સાથે હજારો લાખો લોકો જોડાય છે, પણ શું શું કરશો હવે આવી રીતે?
हाँ साहब। जी साहब। सबका है साहब।
કેવી કેટલી લડાઈ તૈયારી?
देश का सम्मान मिलना चाहिए साहब हमको।
देश का सम्मान मिलना चाहिए, कैसे मिलेगा?
हाँ, आर्मी को सम्मान मिलता है वो हमको भी मिले बस।
आपने कहाँ कहाँ आप लोगों ने कहा है कि और क्या तकलीफ कितनी होती है आप लोगों की करने?
जे एंड के में बहुत किया सर, जे एंड के में किया, त्रिपुरा में किया और बंगाल में किया, सब जगह, राजस्थान में किया, सब जगह किया सर।
अब ये लोग सुन नहीं रहे हैं आप लोगों की बात, पाँच पाँच,
नहीं सुन रहे सर, कोई जवाब नहीं मिलता है।
तो अब क्या करेंगे आप लोग?
ये सब अभी साहब बोलेंगे वो।
આપણી સાથે દીપેશભાઈ છે, હવે શું કરશો? સવાલ એ જ છે કે પાંચ પાંચ વર્ષ થઈ ગયા, કોઈ ધારાસભ્ય તો પાંચ વર્ષની ટેન્યુર પૂરી થઈ જાય.
સાહેબ પૂરી કરી દે.
તિરંગો તમે લગાવ્યો છે છાતી પર, મેડલ છે તમારી પાસે, તમારું બેજ છે, આ બધું લગાવવાનું સન્માન જોતા જ કોઈને બી તમને પ્રતિ સન્માન થઈ જાય કે આ માણસ દેશની સેવા કરી છે. અને અત્યારે આ લોકો નથી કંઈ કરી રહ્યા, તો હવે શું ગણતરી છે તમારા લોકો?
જે સાહેબ મૂળભૂત હકો છે એમાં શોષણ થતું હોય કે આપણો જે હક ના મળતો હોય, એમાં આજના દિવસે જ બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન પ્રમાણે હક છે, અમે આ બધાના આંદોલન એવું નથી માનતા, પણ સરકાર જ્યાં સુધી નહીં માને, બેનના અમારે જે બેને મહિલા અધ્યક્ષ કીધું એ પ્રમાણે આખરી દમ તક આખરી સાસ જો દેશ માટે અમે લડી શકતા હોય, અમારા પ્રાણોની પરવા ના કરતા હોય, તો આપણા દેશના આજે હું સિવિલિયન તરીકે રિટાયર્ડ ફૌજી છું, એટલે એક આમ નાગરિક તરીકે કે મારા દેશનો જવાન B S F, C R P F, C I S F, S S B, I T B P, Assam Rifles જાય, એના માટે પ્રેરિત થાય, એના માટે એના મૂળભૂત જે હકો સેના જેવું ઇક્વલ સુવિધા ના મળે ત્યાં સુધી સાહેબ અમારે જે પણ રસ્તો અપનાવવો પડશે, જે પણ એટલે સરકારની નુકસાન, સંપત્તિનું નુકસાન એવું નહીં, પણ અમે ચોક્કસ આંદોલનનો જે રસ્તો, એના આંદોલન અમે નથી કહેતા, પણ અમારા હક માટે જે પણ રેલી, ધરણા, આંદોલન જે બી કરવું પડે, કદાચ આવનાર સમયમાં અમે આખા ઓલ ઇન્ડિયાના લોકો રામલીલા મેદાન દિલ્હીમાં પણ પડકાર આપશું સરકાર સામે, જો આમનો નિર્ણય જલ્દીથી જલ્દી નહીં થાય તો. અમે શાંતિમય દેશ માટે રાષ્ટ્રપ્રેમી છીએ, દેશપ્રેમી છીએ. કોઈ દેશના નાગરિકના સંપત્તિનું નુકસાન પહોંચે એ પ્રમાણેનું કાર્ય તો કદી નહીં કરીએ, કદી સપનામાં પણ ના વિચારીએ, પણ પોતાના હક માટે જે પ્રોપર સંવિધાને આપ્યું છે ગાંધી ચિંધ્યા માર્ગે એ ચોક્કસ કરતા રહીશું. અને હમણાં જ અમે બે હજાર ઓગણીસમાં જે જવાનો શહીદ થયા એનો હિંમતનગરનો પ્રોગ્રામ પણ અમે કરી રહ્યા છીએ, લોકોને જગાડશું, આમ જનતા
પણ હજુ સુધી હજુ સુધી એ તમે કીધું એ પ્રમાણે એ લોકોને શહીદનો દરજ્જો તો અપાયો નથી, અને એ ઘટના ઘટી એના પછી જ ભાજપ બીજી વખત આવી એવું કહે છે લોકો. એનો લાભ લીધો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાહેરમાં બોલી બોલીને કે શહીદી કે લીએ આપ લોગ વોટ કીજીએ.
લીધું.
લાભ તો લઈ લીધો પણ એનો લાભ હવે તમને નથી આપી રહ્યા.
આ સાહેબ રાજનીતિક કારણમાં જે કહીએ છીએ, amitshah સાહેબના શબ્દોમાં કહીએ તો સાહેબે તો ઘણી વખત ઇન્ટરવ્યૂમાં કીધું આ બધા જુમલા હોય છે, એ જુમલા આપતા હોય છે, પણ અમે દેશના જવાનો કદી જુમલા બુમલામાં માનતા નથી. અમે એમના ઉપર ભરોસો કર્યો, ભરોસાની ભાજપ સરકાર લાવ્યા, પણ એ સરકાર જો આ રીતે અમનું માનશે નહીં તો એ જ સરકાર ભરોસાવાળી સરકારને પણ બહાર નીકાળતા, આઉટ કરતા સરકારમાંથી આ પેરામિલિટરીના જવાનો અને જેની સાથે દેશનો એક એક નાગરિક છે, એની સંવેદના છે, એનો સ્નેહ પ્રેમ છે, ચોક્કસ આ જવાનો જ્યારે આમ નાગરિક, સરકાર પણ નાગરિકોથી બને છે. તમે જ હમણાં કીધું કે ભાઈ લોકોથી, લોકો દ્વારા, લોકો વડે ચાલતી સરકાર, તો લોકોને જ્યારે આ વસ્તુની ભા સાચી હકીકત, કેમ કે અત્યાર સુધી દેશમાં હજુ સુધી એ માહિતી ક્લિયરિફિકેશન નથી થયું કે આર્મી અને પેરામિલિટરી શું, દેશનો નાગરિક તો બંનેના જવાન જ માને છે. જે દિવસે આ દેશના નાગરિકોને ખબર પડશે એ દિવસે આ ખુરશીઓ બધી ઉથલાઈ થશે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. ચોક્કસ થશે, આ પરિવર્તન આવશે. ભગવાન કૃષ્ણ ભગવાન પણ કહીને કહે છે પરિવર્તન સંસારનો નિયમ છે, એટલે સમય રહેતા સરકારે પણ આમાં ધ્યાન દોરવાનું જરૂર છે. કોઈ સરકારનો વિરોધ નથી, કોઈ પાર્ટીના નેતાનો વિરોધ નથી, પણ આપણા દેશના એક નાગરિક તરીકે, દેશપ્રેમી તરીકે હું કહી રહ્યો છું કે જલ્દીથી જલ્દી આ જવાનોનો જે સમાનનો હક છે એ આપવામાં આવે.
બિલકુલ, હા, સ્વાભાવિક છે. જે રીતે પેરામિલિટરી ફોર્સના રિટાયર્ડ જવાનો છે એ એટલું જ કહી રહ્યા છે કે અમને ઇક્વલિટી આપો. આર્મી જે જવા કામ કરે છે એ જ કામ એ લોકો પણ કરતા હોય છે. જે ગોળી આવે છે એ પૂછી નથી આવતી કે આર્મીને વાગે કે પછી સીઆરપીએફના જે લોકો છે કે જે જે સીધી રીતે પેરામિલિટરી ફોર્સના લોકો છે છે. સૌથી મહત્વપૂર્ણ વાત, પુલવામા થયું એના જવાનોને પણ હજુ સુધી શહીદીનો દરજ્જો નથી મળ્યો, એક દુઃખની વાત છે. સહયોગી સુધીર સાથે અનિલ પટેલ, news portal, Ahmedabad.